હલો.
જૂના ગોતી દઉં હું. હલો,
હલો, કોણ?
Deepak Chudasama,
હા બોલો, કોણ બોલો?
prakashbhai વણોદિયા.
બોલો બોલો, જય માતાજી ભાઈ.
જય માતાજી. બહુ એટલે દુખાવો ઉપડ્યો લાગે.
તો એ દવાખાનામાં છું ભાઈ.
દવાખાનામાં સુવા સાવરકુંડલા આવતો હું જોવરાઈ દઈશ બસ, પાક્કું ગેરંટી.
હા હા, વાંધો.
હરખો હરખો સારવાર વ્યવસ્થિત કરાવી દઈશ, બસ આવી જશે સાવરકુંડલામાં.
હા હા, તે વાંધો નહીં, આવશું જ ને ભાઈ. ના તો અહીંયા જવું જ પડે તમારી જેવા મહાનુભાવો.
હા હા, ના ના, વાંધો નહીં, ચોક્કસ આવે છે બસ.
તે પણ એમાં ક્યાં ભાઈ, આપણે તો તમને આમંત્રણ આપ્યું છે, આવો.
હા, ના ના, હું આવીશ જ તે. અને જે જે તું કહેશ ને prakashbhai આમ નહીં કરે તેમ નહીં કરે, તું જે કહેશે ને એ પ્રમાણે મારે કરવું પડે ને. તું કેમ કે બોસ રહ્યો બધાને.
ના ભાઈ, અમે ક્યાં બોસ તો બોસ જેવી ક્યાં વાત કરી?
હા, પ્રકાશવણોદીયા શિક્ષણ માટે કામ કરે છે ને, શિક્ષણ માટે કરતો રહેશે, ધ્યાન રાખવાનું. હા ભાઈ, તું ગમે એમ બરાડા પાડ, ગમે એમ વિડીયા બનાવે, મને કાંઈ ફેર પડતો જ નથી.
પણ મેં તારે વિરોધમાં ક્યાં બનાવ્યો છે પણ?
પણ તું એક વખત સાવરકુંડલા આવે તને બધું તને બતાવી દઈશ. તો આવજે. આમ તો ઓલો જામીન ઓલાને 40,000 રૂપિયા બિચારાને ભરાય છે, એ હલવાઈને બેઠો છે, બે વખત એના ભરાણા છે, બરોબર?
હા હા હા, તો વધી વધીને ભાઈ આમ તો સાંભળ, વધી વધીને હું જેલમાં જાય, બાકી આવી તો ખરો જ.
હા, એટલે તું હજી એના 40,000નું એક. હા હા, આ તો વાંધો ને, મંજૂર છે, આવતું તારે એ તો બિચારો એક તો છૂટી જશે ને, એનો તો છૂટતો નથી.
બાકી તને આમ જો, તને તો દિવસે તારા દેખાડી દઉં.
હા તો આવે તું તારે, હાલ ચેલેન્જ તને ફેંકું છું, પણ ચેલેન્જ ફેંકું છું, આવે તું તારે, તારે સાવરકુંડલામાં હું આવીશ.
નહીં, આમ જો પ્રકાશ સાંભળી લે, ચેલેન્જ ફેક છે. ના ના, આવીશ આવીશ તું તારે, અને હું આવીશ.
હાલ આવે તું તારે.
અને તો વધી વધીને મારે જેલમાં જવું પડશે ઈ જ ને.
હા હા હા, આવ્યો આવે તું તારે, મંજૂર છે, હાલ.
બાકી આમ જો, તે જે કાંઈ કાળા કાંડ કર્યા છે ને એ બધા છે મારી પાસે તું તારે.
અરે તારા કારણ છે ને, તું તો હાલમાં તો તારા ગામમાં નથી જઈ શકતો, એક તો પરણેલી બાઈને લઈને નીકળી ગયો છે, તને એટલી ખબર પડશે કોઈ તારા ભાઈઓ છોકરાને સાંભળ, તારા ભાઈઓ છોકરાને મારે કોઈ મરી જવું પડે, મરી જાવ, મારા બાપમાં આમ જો મારી ઇજ્જતનો સવાલ, તારી જેવું નફો થોડો છે કોઈ જિંદગીમાં કોઈ પ્રકાશ વણોદિયાને કોઈ કહેતો ખરો કે એની સામે આંગળી નો સીધી કે તારી જેવા નફટ હોય ને, હલકટ હોય ને, નીચના પેટના હોય ને, એ બધું આવું કરે.
પણ એમાં એમ નહીં, તે કાંડ નથી કર્યા, એમ નહીં, તે નથી કાંડ કર્યા, સાંભળી લે, તે કાંડ નથી કર્યા, પણ એમ નહીં, તે નથી કાંડ કર્યા. એટલે મારી પાસે બધું છે, તે કોને કોને શાળા કરી આવ્યો છે અને ઘરમાં ને ઘરમાં તે હું કર્યું છે બધી મને સાંભળ તો ખરો. એ માણસ આમ જો સાંભળ તો ખરો, તારે સાંભળવાની તેવડ નથી ને, તારે એમને સાંભળવાની તેવડ નથી ને તારે.
પ્રકાશ વણોદિયા આવું ન કરે, એ તને ખબર પડી જાય એટલી એની ઇજ્જત છે, આબરૂ છે સમાજમાં, તારી જેમ નથી કે ગામમાં ન જઈએ કે.
આમ જો, તારે સાંભળવાની તેવડ નથી ને. હે, તે ઘરમાં ને ઘરમાં હું શાળા કર્યા મને નથી ખબર?
હા, એ હું તું તારા ધંધો જે છે તું બધાને.
હે, ઘરમાં ને ઘરમાં તે હું કર્યું છે?
હા, ઘરમાં મેં તારી બેનને તારી માને તારી બાઈને શાળા લીધી, શું છે તારે?
હા ઈ હા હા, પણ તે ઘરમાં ને ઘરમાં મૂક્યું નથી તને, એવું તો નથી કર્યું અમે.
તારી માનો તમારે તું આ હાથમાં તારે સાવરકુંડલા તને દઈ દેવાની.